દેવગઢ બારીયા પોલીસ સ્ટેશન મથકે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. આજ તારીખ બે છ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે પાંચ કલાકે લીમખેડા ડીવાયએસપી એમ બી વ્યાસના અધ્યક્ષસ્થાને અને દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનના પીઆઈ બી કે ચાવડાની હાજરીમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આવનાર બકરી ઈદના તહેવાર નિમિત્તે જે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં નગરપાલિકા પ્રમુખ, સભ્યો સહિત તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આવનાર તહેવારો શાંતિપૂર્ણ ઉજવાય તે માટે તમામને જરૂરી સૂચનો અને સલાહ સૂચન આપવામાં આવ્યું હતું.
દેવગઢ બારીયા પોલીસ સ્ટેશન ખાતે બકરી ઈદના તહેવાર અનુસંધાને હિન્દુ અને મુસ્લિમ કોમના આગેવાનો તેમજ નગરપાલિકાના પ્રમુખની હાજરીમાં અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેવગઢ બારિયાઓની હાજરીમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં આ તહેવાર સુખ શાંતિથી ઉજવાય બાબતે બધાને સૂચના આપવામાં આવી અને ખૂબ સુલેહ શાંતિથી તહેવાર ઉજવાય તે માટે અભિલાષા વ્યક્ત કરવામાં આવી.